મિત્રો, જો તમારે આખું વર્ષ સુખી અને નિરાંતે પસાર કરવું હોય તો આ એક ખાસ vastu ઉપાય જરૂર અજમાવો. શું તમે જાણો છો કે માત્ર વર્ષમાં એકવાર કીડિયારું પૂરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ ટકી રહે છે? પણ ક્યારે, ક્યાં અને કેવી રીતે કરવું? શું તમે આ મહાન વિધિનું મહત્વ જાણો છો? જો આટલું નહીં કર્યું તો દુઃખ સંકટ ટળશે નહીં. આજના વિડીયોમાં અમે તમને સંપૂર્ણ અને પ્રામાણિક માહિતી આપીશું. શાસ્ત્રો પ્રમાણે કઈ તારીખ શ્રેષ્ઠ છે, કયું સમય શ્રેષ્ઠ છે અને કઈ રીતથી કરશો તો દીઠા લાભ મળશે. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી vastu દર્શનમાં તમારું સ્વાગત છે. વર્ષમાં એક વખત આવું કીડિયારું પૂરી દેજો, જેથી આખું વર્ષ કોઈ દુઃખ ન પડે. મિત્રો, વર્ષમાં એક વખત કીડિયારું પૂરવું જોઈએ. તમારી ક્યારે પૂરું અને કયા સમયે તેની પૂર્તિ કેવી રીતે કરવી એ વિશેની સંપૂર્ણ કહાણી સાંભળો, જેથી જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકાય. કરવાના ઘણા માર્ગો મળે છે. એ પહેલા મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એક લાઇક અને શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, કીડિયારું પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ઘણા પુરાણોમાં, ઉપનિષદોમાં અને ઘણા ઋષિઓ તથા સંતો આપણને કહી ચૂક્યા છે કે આ રીતે કરશો ઉપાય. પરંતુ આપણે એટલા આળસુ છીએ. આપણે કહેવત સાંભળી હશે કે પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપીને છે. તેનો અર્થ એ છે કે ઈશ્વરે તમને આપેલું છે, ઈશ્વરે તમને આપ્યું છે અને આ તમામ પ્રકારના વિભાજન આપણે કરીશું. જુઓ, ભગવાન કોઈને પણ ખાલી નથી આપ્યા, પ્યારા દર્શક મિત્રો. પરંતુ આપણે આપણા પરિસ્થિતિમાં જણાય પણ એનિમલ્સ અને બર્ડ્સને જોઈએ છીએ, જેમણે આપણે આપવું જોઈએ. પહેલા તો બતાવ્યું છે કે ગાયનું ગોગ્રાસ કાઢવું આવશ્યક છે અને કૂતરા પણ આપવો જોઈએ. હવે આપણા જૂના વડાઓ શું કરતા હતા, જેના માધ્યમથી કર્જની નિર્ણય લેવાનું નહા થતું? જૂના વડાઓએ એવું કંઈક કર્યું હતું કે ઋણના બંધનનો સામનો ન કરવો પડતો. તેઓએ આવું જ કર્યું કે જેનાથી જીવનમાં દુઃખ ઓછું થાય. દુઃખ તો સહેજ રહે છે, મેરુ સમાન દુઃખ ચાલી રહ્યું છે, પરંતુ દુઃખ આવે ત્યારે આપણે જ જવાબદાર છીએ. આ માટે જ શાસ્ત્રમાં કીધું છે, યુધિષ્ઠિર મહારાજ પરંતુ કીડિયારું પૂરીને પોતે ધર્મનિષ્ઠ બન્યા હતા. મહાભારતના સંદર્ભમાં જોવામાં આવે તો દાદા ભીષ્મ એમને પણ બહુ મહાનતા બતાવી છે.
સંતો કહે છે, મહંતો કહે છે અને અમારા પુરાણો અને ઉપનિષદો પણ કહે છે કે જો તમારા જીવનમાં ક્યારેક એવા પ્રશ્નો ઉદ્ભવે કે જે તમને તકલીફ આપે, તો કીડિયારું પૂરવું એટલે કે જ્યારે તમે કીડીને કીડિયારું પૂરી રહ્યા છો, ત્યારે તે અર્થ રાખે છે કે જ્યાં ઈશ્વરના પરમ શક્તિઓ રહેલી છે. કારણ કે અમુક જગ્યા પર કીડીઓ આપણે ઘરની બહાર અને અંદર જોયા છે. આજીબાઈ જુઓ, કીડીઓ ઉભરી રહી છે અને કહાય હે કે ઘણા લોકો એમ કહીએ છે કે જ્યાં કીડિયારું નસારણ હોય ત્યાં કીડીઓ રહે છે, ત્યાં ધન હશે. તમે આ સાંભળી હશે, જ્યાં કીડીઓ રહે છે, કીડીઓના નિયમ અનુસાર જે કીડીઓના હોવાથી તેમને કેવું મળકે છે અને જ્યાં વધુ કીડીઓ ફરતી હોય ત્યાં આપણું માનવું છે કે ત્યાં ધન મળી આવશે. આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો કીડિયારું ક્યારે પૂરો જોઈએ, કયા મહવારમાં અને કયા સમયે? ચૈત્ર મહિનાનો આ સમય છે, જેનો અર્થ છે આપણા પિતૃઓને મોક્ષ મળવાનો શ્રેષ્ઠ સમય. ચૈત્ર, કારતક અને ભાદ્ર મહિનામાં કીડિયારું પૂરીએ તો ચૈત્રમાં બહુ ઉત્તમ બતાવ્યું છે. શ્રેષ્ઠ સમય ગુરુવાર, મંગળવાર અને રવિવાર હોય છે, એટલે કે જે પણ સમય પૂરો કરવાની બરાખર છે. કીડિયારું રોજ પૂરું કરવું તો સારું છે, પરંતુ ચૈત્ર મહિનામાં પૂરી આપતા પછી આપણે કીડિયારું નહીં આપી શકીએ. કીડીએ રૂપ આપવાનું તો તમે ક્યારે પણ કરી શકો છો, એ બરાબર છે. ગાયને પણ તમે ક્યારે પહેંજે ગૌગ્રાસ આપવો જોઈએ. ભિક્ષુક જો અમારી આંગણામાં આવે તો તેમને પણ બટકું આપવું અમારી ફરજ છે. ઈશ્વરે અમારે માટે બધું બનાવ્યું નથી. સાહેબો, એક વાત યાદ રાખજો કે પરમાત્મા દ્વારા મળેલો ધન કમથી વહેંચવાનું શીખો તો કીડિયારું પૂરવાથી શુભ ફળ મળતા જાય છે. સૌથી પહેલા તો તમારું દેવું ઓછું થાય, તમારું ઋણ ઘટે છે. કીડિયારું પૂરી આપવાથી તમારું ઋણ ધીમે ધીમે ઘટાડાઈ જશે, એ તો નોંધીને જુઓ. સવારમાં પૂજા અને અન્ય જેવા કાર્ય કરીને તમારું રોજનું કરવાનું છે, એ ઓછું કરવું જોઈએ અને જીવનમાં રોજનું કાંઈક કરવું જ વિનગર. મિત્રો, જો તમે સુખી થવા માંગો છો, ભગવાનને રાજી કરવો હોય અથવા જીવનમાં સફળતા મેળવવી હોય તો રોજના નિયમો રાખવા ખાસ જરૂરી છે.
રોજના નિયમો રાખ્યા બાદ એક બાટલીમાં લોટ લેવો છે. બાટલીમાં ઘી અને લોટ બરાબર પ્રમાણમાં મૂકો, અંદર ખાંડ પણ ઉમેરી શકો છો. ખાંડ ઉમેરીને તેમને સારી રીતે ભેળવી દો. ત્યાર પછી જે કીડિયારું તમે જોવા મળે તે કીડીઓનો સમૂહ હશે. જ્યાં વધારે કીડીઓ છે ત્યાં આગળ કીડિયારું ભરે છે. ખાસો સમય છે કે સવારના નવ વાગ્યા પહેલા આ કીડિયારું પૂરું કરવાની છે. આ નિર્ધારિત સમય છે અને કીડિયારું ભરવાથી ખાતરીપૂર્વક કમા હું તમને કહું છું કે આખું વર્ષ તમને આનંદ મળશે, દુઃખ તો ક્યારેય નહીં આ. કારણ કે તમે જે કીડીને અર્પણ કરો છો તે ભગવાન સૂર્યનારાયણ દેવ સુધી પહોંચે છે. આપણા શાસ્ત્રોમાં પણ આ લખ્યું છે કે એક વખત ભગવાન સૂર્યની પત્ની એટલે કે રન્નાદેવી, જેને આપણે રાંદલમાં ઓળખીશું, કહીએ છીએ કે એકવાર ભગવાન સૂર્યનારાયણ પૃથ્વી ઘૂમીને ઘરે આવે છે અને ભોજન ખાવા બેસે છે. ભગવાન સૂર્યનારાયણને અમીનો ઓડકાર ત્યારે આવે છે જ્યારે આખી સૃષ્ટિમાં જીવોએ જમી લીધું હોય છે, પછી જ તેઓ ભોજન લે છે. ત્યારે અમીનો ઓડકાર આવે. એકવાર પરીક્ષા માટે રન્નાદેએ શું કર્યું? પરીક્ષા માટે એક ડબરમાં એક કીડીને પૂરી દે છે. એ ડબ્બીમાં કીડીની શ્વાસ અટકાવવા માટે થોડુંક બંધ રાખે છે, જેથી જમિયાની નીચે કીડી ન જઈ શકે. આ પ્રમાણે ડબ્બી લેવામાં આવે છે અને તેમાં હવા જઈ શકે છે. કીડીનું થાય નહીં. હવે બને છે કે ભગવાન સૂર્યનારાયણ આવી રહ્યા છે, સૃષ્ટિમાં ભ્રમણ કરતા પોતાના સ્થાન પર પાછા આવે છે. જ્યારે ઘર આવે છે ત્યારે ભોજન લે છે. એ વખતે તેમને અમીનો ઓડકાર આવે છે. એટલે રન્નાદેવી હસવા લાગ્યા છે, રાંદલમાં હસે છે. દેવી, તમે શા માટે માર્ગે હસો છો? તો કહે છે, આજે તમારો એક નિયમ તૂટ્યો છે, કારણ કે તમે વિશ્વના બધા જીવોને જમાડી દીધું છે. ભગવાન સૂર્યદેવ કહે છે, હે દેવી, જો વિશ્વનો એક જીવ પણ ભૂખ્યો હોય તો મને અમીનો ઓડકાર ન આવે, મને તો ભોજનની તૃપ્તિ ન થાય, બધા જીવોને જમાડી દીધું છે. ત્યારે રાંદલ કહે છે કે હજી એક જીવ બાકી છે ભોજનમાં. સ્વામી, હજી એક જીવ બાકી છે. તો પૂછે છે કે કોણ છે? જો એ જીવ ભોજનમાં છે તો મને આ બધી બધી ભોજનની તૃપ્તિ મળતી નહીં. ત્યારે રાંદલ બતાવે છે કે આ ડબ્બીમાં જ છે. જ્યારે ડબ્બી ખોલે છે તો ત્યાં કંઈક રાંદલમાં તિલક કરી અને ચોખાનો એક દાણા પડી ગયો છે. મા ભગવતીને ખબર નથી અને એ ચોખાને કીડી ચણી રહી છે.
ત્યારે ભગવાન સૂર્યદેવ હસતા હસતા કહે છે, દેવી, જગતમાં બધાને આપી પછી જ હું જમું છું. એટલે જીવનમાં એટલું યાદ રાખજો કે કીડિયારું પૂરવાથી કેવા પણ દેવામાંથી તમે મુક્ત થઈને સફળતા મેળવી શકો છો. જો તમને કોઈ જગ્યાએ નિષ્ફળતા મળે તો પ્રિય મિત્રો, યુવાન બાળકો અને તમામ લોકોને મારું કહેવું છે કે કીડિયારું પૂરો, કારણ કે કીડિયારે બધું કરી દેવું જોઈએ. આપણે બહુ જોઈશું કે વડવાઓને કહીએ છીએ કે તમે આ કરી દ્યો, અમે આવી જઈશું. તમે આટલું કરો, ભગવાનનું કામ કરીએ, અમે આવી જઈશું. પ્રિય મિત્રો, આપ જાતે કરો, આપ જાતે કીડિયાનું પૂરું કરો, તમારા ઓફિસમાં, ધંધા અને રોજગારમાં જાઓ, કારણ કે જેટલું કીડિયારું પૂરી શકાય, કીડીઓને તૃપ્તિ મળે છે. તમારા વેપાર તથા ધંધામાં પ્રગતિ ચોક્કસ થવામાં આવે છે અને આખું વર્ષ તમને સુખ મળશે. કેડિયારા પૂરવાના મહિનો એટલે કે ચૈત્રમાં જ નહીં, પરંતુ જો દરરોજ કેડિયારું પૂરવામાં આવે તો ઘરમાં કદી પણ પૈસાનો અભાવ થતો નથી. આ સચી વાત છે. ઘરમાં કદી પણ અનાજ પણ ખૂટતું નથી. જો કેડિયાળું પૂરવા આવે તો કોઈને આગળ જોવાલાયક હાથ ફેલાવવાની જરૂર નથી, એવી વાત પણ સાચી છે. જીવનમાં જોતા ઘણા લોકોનું પ્રશ્ન હોય છે કે અમને તો એક મકાન મળે અને ત્યાં તૂટે છે, પરંતુ બંને જણ નોકરી કરીએ છીએ યા બાળકો નોકરી કરે છે, છતાં પણ મહિને આખો થાય છે, તો કેમ એવું થાય છે? પાસે પૈસા લેવા જ પડે છે, અમારું પૂરું નથી થતું. એવી બેટા લોકો છે જેમની ઉપર ઉણપ વધ્યું છે, દેવું વધી ગયું છે. કરજદારો ઘર આવે છે, કોઈ જગ્યા નથી મળતી, રહેવા માટે કોઈ રસ્તો નભાવતો નથી. એવા લોકો પાસે ખાસ કરીને પૈસા મેળવવા માટે કીડિયારું પૂરતું રહેવું જોઈએ. આ પ્રમાણના નિયમો માનવું જોઈએ. જે ઘરમાં રોજ ચૈત્ર માસમાં કીડિયારું પૂરવામાં આવે છે તો આખું વર્ષ તમને એનું ફળ મળશે. આ સો ટકા વાત સાચો છે. એટલે દોસ્તો, આવા કામ કરતા રહેજો, તમારો જીવનમાં ક્યારે દુઃખ નહીં આવે. તો મિત્રો, જો તમને આ વિડીયોમાં રસ આવ્યો હોય તો લાઇક જરૂર કરવો અને સહેલીઓમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ભગવાન સૂર્યનારાયણ દેવ તમારે અને તમારા પરિવારને ખુશીઓ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી કે જય સૂર્યનારાયણ દેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ.